તળાજા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર નજીક અજાણ્યા વાહન અડફેટે બે ગાયોને ઈજાઓ પહોંચી. તળાજાની આસપાસ તેમજ તળાજાની ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર 2 સુધીના વિસ્તારમાં રસ્તે રઝળતા પશુઓના કારણે કેટલાય અકસ્માત થઈ ચૂક્યા છે અને કેટલાક લોકોએ હાથ પગ ગુમાવ્યા છે તો કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા હોવાના બનાવો બન્યા છે અને અકસ્માતની ઘટનામાં કેટલાક મૂંગા પશુઓના જીવ પણ ગયા છે. તેમ છતાં પણ તંત્રની આંખ ઉઘડતી ન હોય તેમ તમાશો જોઈ રહ્યું છે. તેવી જ રીતે આજે તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર બપાડા ભવાની હોટલ પાસે અજાણ્યા વાહન અડફેટે બે ગાયોને ગંભીર ઇજાઓ થતાં ગૌરક્ષક ટીમ ઘટના સ્થળે પહોંચી અને જુદી જુદી ગૌશાળામાં ઇજાગ્રસ્ત ગાયોને મોકલી આપી હતી. આ કામગીરીમાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા તેમજ ભગવાન આર્મી સંગઠન તળાજા ટીમ દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, Talaja.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે તારીખ 18/7/2025 કેવા કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઘણી વખત ગૌ માતાના એક્સિડન્ટ થાય છે અને અવારનવાર અકસ્માતમાં ગૌ માતા મૃત્યુ પણ પામે છે. તો આજે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર ભવાની હોટલ પાસે એક નંદી મહારાજને કૃષ્ણા ગૌશાળાએ મોકલવામાં આવ્યો છે. અત્યારે બીજો જે આ કેસ છે તેને અત્યારે અમારે જે આપણે ત્રાપજ ગૌશાળા આવેલી છે ત્યાં ગૌશાળા મોકલવામાં આવશે. જય શ્રી રામ, જય ગૌ માતા. અને અત્યારે હાઈવેનું જેસીબી આવે છે અને જેસીબી બોલાવીને આ અમારી ગૌ એમ્બ્યુલન્સ છે, ગૌ એમ્બ્યુલન્સમાં ક્રોસિંગ કરીને મોકલવામાં આવશે. તમે જોઈ લો અત્યારે. એટલે તમારું વાહન છે ને હર હંમેશાના વાટને ધીમું હલાવજો. રોડ તમારો છે, વાહન તમારું છે, પણ મહેરબાની કરીને ગૌ માતાની જરાક દયા રાખો, નકર આવી જ હાલત તમારી થશે. ધ્યાન રાખજો, ઉપરવાળો છોડશે, હેઠેવાળો છોડશે, પણ ઉપરવાળો નહીં છોડે. જય ગૌ માતા.